આગમ કેન્સર સેન્ટરે દર્દીઓ તથા તેમની સંભાળ રાખનારાઓ માટે કેન્સર અવેરનેસ મીટિંગનું આયોજન કર્યું હતું. આ મીટિંગનો હેતુ કેન્સર અંગે જાગૃતિ ફેલાવવાનો, વહેલા નિદાનના મહત્વને ઉજાગર કરવાનો તેમજ સમયસર સારવાર દ્વારા સારવારના પરિણામોમાં સુધારો શક્ય બને તે બાબતે માર્ગદર્શન આપવાનો હતો. શનિવારે કલ્યાણમ વસ્ત્રાપુર કોમ્યુનિટી સેન્ટર ખાતે યોજાયેલા આ કાર્યક્રમનું નેતૃત્વ આગમ કેન્સર સેન્ટરના સિનિયર મેડિકલ ઓન્કોલોજિસ્ટ ડોક્ટર આશિષ કૌશલે કર્યું હતું. આ કાર્યક્રમમાં કેન્સર દર્દીઓ અને તેમની સંભાળ રાખનારાઓને એકત્ર કરી કેન્સરના શરૂઆતના લક્ષણો, નિવારક પગલાં તથા ઉપલબ્ધ સારવાર વિકલ્પો અંગે ઇન્ટરેક્ટિવ સત્ર યોજાયું હતું. આ કાર્યક્રમમાં દર્દીઓના વાસ્તવિક જીવનના અનુભવો પણ રજૂ કરવામાં આવ્યા હતા, જેના દ્વારા ભાગ લેનારાઓને ઉપયોગી માહિતી સાથે પ્રેરણા પણ મળી. અમદાવાદના નિવૃત્ત ચીફ ફાયર ઓફિસર રાજેશ ભટ્ટ મુખ્ય અતિથિ તરીકે પણ ઉપસ્થિત રહ્યા હતા.
અ, મારું નામ ડૉક્ટર આશીષ કૌશલ છે. હું આગમ કેન્સર સેન્ટરમાં કેન્સર ફિઝિશિયન છું. આગમ કેન્સર સેન્ટર આજે કેન્સર અવેરનેસનો એક સરસ અ, પ્રોગ્રામ કર્યો છે અને આપ- આપણે બધા જાણીએ છીએ કે કેન્સર અ, ઘણા બધા એડિક્શન, તમાકુ કે એલ્કોહોલના લીધે થાય. કેન્સરની સારવાર માટે આપણે ઘણી બધી નવી મોડર્ન ટ્રીટમેન્ટ આવી ગઈ છે. કેન્સર માટે રેગ્યુલર સ્ક્રીનિંગ જરૂરી છે, પણ આ બધું અવેરનેસ આપણે રેગ્યુલરલી સાંભળતા હોઈએ છીએ. આજે અમે કેન્સરની અવેરનેસના પ્રોગ્રામમાં એક જુદી થીમ સાથે અ, આ પ્રોગ્રામ કર્યો છે, જેમાં ઘણા બધા કેન્સરના દર્દી અને એના કેર ગિવર્સ, જે ફેમિલી મેમ્બર્સ હોય, એના કેન્સર વિશેમાં ઘણી બધી નવી ઇન્ફોર્મેશન કે જ્યારે કેન્સર ડિટેક્ટ થાય ત્યારે કેન્સરના દર્દીને કઈ રીતે એની સારવાર થઈ શકે છે, એના અંગ આપણે બચાવી શકીએ છીએ, જેને ઓર્ગન પ્રિઝર્વેશન કહેવાય, એને કોઈ સાયકોલોજીકલ ટ્રોમા ના થાય, જેમ કે ટ્રીટમેન્ટના લગતા આડઅસર, એમાં ખાસ કેન્સરની કીમોથેરાપીથી જે વાળ ખરી જતા હોય એને બચાવી શકે છે હવે મોડર્ન ડિવાઇસ, જેને સ્કેલ્પ કુલિંગ ડિવાઇસ કહેવાય.